નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પોબારુ, SD news ગુજરાતીમાંથી રિપોર્ટર જગદીશ સોલંકી સાથે અરવલ્લીથી. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. અરવલ્લી જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાન સાથે માલપુર ખાતે રાષ્ટ્રધ્વજને સલામી આપીને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. અરવલ્લીમાં જિલ્લા કક્ષાના સ્વતંત્રતાના પર્વની ઉજવણી માલપુર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિસ્ત પારીખ દ્વારા ધ્વજવંદન કરી ત્રિરંગાને સલામી અપાઈ. સ્વર્ગવાસી રામશંકર ઉપાધ્યાયના દીકરી લીલાબાને સન્માનિત કરીને જિલ્લા કલેક્ટરશ્રીએ તેમના આશીર્વાદ લીધા. માલપુર ખાતે સ્વાતંત્ર્ય સેનાનીઓના સન્માન, પરેડ નિરીક્ષણ, દેશભક્તિ સભર સાંસ્કૃતિક કાર્યક્રમ, શ્રેષ્ઠ કર્મચારીઓનું સન્માન, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાયા. અરવલ્લીમાં જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી માલપુર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિસ્ત પારીખના અધ્યક્ષ સ્થાને યોજાયો, જેમણે ધ્વજવંદન કરી ત્રિરંગાને સલામી આપી હતી. અનેક પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ઉત્સાહભેર સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. આ પર્વમાં સ્વતંત્રતા સેનાનીઓને સન્માન કરવામાં આવ્યું અને શહીદ સ્મારક ઉપર પુષ્પાંજલિ કરીને વંદન કર્યા હતા. સ્વર્ગવાસી રામશંકર ઉપાધ્યાયના દીકરી લીલાબાને સન્માનિત કરીને અને જિલ્લા કલેક્ટરશ્રીએ તેમના આશીર્વાદ લીધા હતા. સાથે સેનાના નિવૃત્ત જવાનને સન્માનિત કરવામાં આવ્યા. સાથે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મીઓ અને રમતવીરો, કલાકારોને પ્રમાણપત્ર આપી સન્માન કરાયા. કલેક્ટરશ્રીના હસ્તે જિલ્લાના વિકાસ માટે 25 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, બાયડ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, ભિલોડા ધારાસભ્ય શ્રી પીસી બરંડા તેમજ જિલ્લાના પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિતિ રહી હતી. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પોબારુ, SD news ગુજરાતીમાંથી રિપોર્ટર જગદીશ સોલંકી સાથે અરવલ્લીથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD news Gujarati.